Digital Yug, a daily local news channel of Bharuch.
વિલાયત જીઆઈડીસીમાં અકસ્માતની ઘટના બાદ વાગરા પોલીસ હરકતમાં. પોલીસે ઓગણીસ વાહનો ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા વાહન ચાલકોમાં ફફડાટ. વાગરાની વિલાયત જીઆઈડીસીમાં બનેલ ટેમ્પો પલટી ખાવાની ઘટનામાં બે કામદારોએ જીવ ગુમાવ્યા હતા, જ્યારે બાર જેટલા શ્રમિકો ઈજાગ્રસ્ત થતા પંથકમાં ચકચાર વ્યાપી જવા પામ્યો હતો. ઘટનાને પગલે વાગરા પોલીસ ત્વરિત એક્શનમાં આવી હતી. વાગરા પોલીસ દ્વારા ક્ષમતા કરતાં વધુ માત્રામાં મુસાફરોનું વહન કરતા વાહનો સામે સપાટો બોલાવી દીધો હતો. પોલીસે પાંચ મહિન્દ્રા બોલેરો ગાડી, છ છોટા હાથી ટેમ્પો, છ મારુતિ ઇકો ગાડી તથા બે મોટરસાયકલ મળી કુલ ઓગણીસ વાહનોને બસો સાત મુજબ ડિટેન કરાયા હતા. પોલીસની કડક કામગીરીને પગલે ગેરકાયદેસર મુસાફરોનું વહન કરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વાગરા તાલુકાની સાયખા, વિલાયત તેમજ દહેજની કંપનીઓમાં નિયમોને નેવે મૂકી કામદારોને ઘેટા બકરાની જેમ ખીચોખીચ ભરીને મુસાફરી કરાવવામાં આવતી હોય છે, પરંતુ આવા નિયમોને અભરાઈએ ચડાવી લોકોની જિંદગી સાથે રમત રમતા વાહન ચાલકો વિરુદ્ધ પોલીસ તંત્ર કોઈ પગલાં લેતું નથી ની મોટે પાયે બૂમો ઉઠી હતી, જેને પગલે વાગરા પોલીસે હરકતમાં આવી ત્વરિત કામગીરી હાથ ધરી હતી. Digital Yug news, Vagra. જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.